નમસ્કાર ગુજરાત, આજે બપોર પછીના હવામાન સમાચાર જોઈએ તો આજે અત્યારે ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ ફરી વખત શરૂ થઈ ગયો છે. વેરાવળ, જૂનાગઢ, જામનગર, ગીર સોમનાથ, પોરબંદર અને દ્વારકા સુધીના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર દરિયામાં મિત્રો અત્યારે વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. આ નવું વાવાઝોડું મિત્રો અરબ સાગરમાંથી આવેલ ચક્રવાતના કારણે ઉત્પન્ન થયું છે અને હવે આ ચક્રવાતી વાવાઝોડાની સિસ્ટમ છે ઉના, વેરાવળ, ગીર સોમનાથ અને ભાવનગર, મહુવા તેમજ અમરેલી, રાજુલા, જાફરાબાદના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદના કારણે ભારેથી અતિભારે પવનો અને જે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. આ સાથે દ્વારકાથી લઈ અને જામનગરથી થાન સુધીના જે વિસ્તારો છે, જેમાં રાજકોટ અને જસદણના વિસ્તારોનો પણ સમાવેશ થઈ જાય છે. તો આ દરેક જિલ્લાઓની અંદર આજ બપોર પછીના વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે અને આજ સાંજ સુધીનું હવામાન જોઈએ તો આજ સાંજે પણ ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત ભારે પવન સાથે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા આ અંગેની ચેતવણી આપવામાં આવી છે કે દરિયાકાંઠાના જે માછીમાર ભાઈઓ છે એમને હજી આગામી 3 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની ખાસ સૂચના આપવામાં આવી છે, જેમાં 31 અને 1 નવેમ્બર સુધીમાં ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર ખાસ કરી સૌરાષ્ટ્રનો જે ભાગ છે, પશ્ચિમ ગુજરાતથી ઠેઠ મધ્ય ગુજરાતના જિલ્લાઓ સુધી દરેક જિલ્લાઓની અંદર 5 ઇંચથી લઈ અને 10 ઇંચ સુધીનો વરસાદ પડશે તેની આગાહી દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતમાં ફરી વખત મોતનું મેઘતાંડવ છે એ જોવા મળશે, જેમાં આજે રાત્રિના 9 વાગ્યે ગુજરાતની નજીકથી એક ચક્રવાત સિસ્ટમ છે એ પસાર થશે અને આ ચક્રવાતનો ઘેરાવો ગુજરાતને અસર પહોંચાડશે. અત્યારે અરબ સાગરની અંદર જે ચક્રવાત જે સર્જાણું છે એ ડિપ્રેશન સુધી પહોંચતી સિસ્ટમ અત્યારે ગુજરાતથી લગભગ 250થી 100 કિલોમીટર દૂરી પર જોવા મળી રહી છે, એટલે કે 100 કિલોમીટરથી 250 કિલોમીટરની દૂરી છે. પરંતુ હવે એ નજીક આવતા આજ સાંજે રાત્રિના 10 વાગ્યે ફરી વખત એ ગુજરાતની નજીક આવશે અને ગુજરાતના દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો છે, જેમાં ખાસ કરી ભાવનગરથી દ્વારકા સુધીનો જે વિસ્તાર છે એમાં મિત્રો અત્યારે 5-5 ફૂટ ઊંચા મોજા પણ ઉછળી રહ્યા છે. દરિયાની અંદર મિત્રો અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે અને આ કરંટના કારણે ઘણા બધા દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 3 નંબર સુધીના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને હવામાન વિભાગે આ અંગેની ચેતવણી આપી છે કે ગુજરાતનું જે જોર છે એ હજી વધશે, ગુજરાત રાજ્ય ઉપર ભયંકર પૂરની પરિસ્થિતિ હજી સર્જાશે અને આ સાથે સાથે અત્યારે આજે રાત્રિનું હવામાન છે એ પણ ભયંકર સાબિત થતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સેટેલાઇટ ઇમેજના માધ્યમથી જોઈ શકો છો, જેમાં અત્યારે આપણે જે ક્લાઉડી વાતાવરણ જોઈએ છે તો આ ક્લાઉડી વાતાવરણની અંદર જે ઘેરાવો છે એ વેરાવળથી લગભગ 50 કિલોમીટરની દૂરી ઉપર દર્શાવવામાં આવી રહ્યો છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર ખાસ કરીને ચેક કરી શકો છો, જેમાં લાઈવ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આપણે આગાહી છે જાણતા હોય છે. જેમાં અહીંયા તમે જોઈ શકો છો, જેમાં અરબ સાગરથી ઠેઠ મિત્રો ગુજરાત સુધી તો વરસાદ જોવા મળી રહ્યો છે, પરંતુ કાઠમાંડુ, નેપાળ અને પૂર્વ ભારતના ઉત્તર પર્વતીય ભાગોના વિસ્તારોની હારમાળા છે એમાં અત્યારે હિમવર્ષા છે જોવા મળી રહી છે.
આ સાથે બંગાળની ખાડીની અંદર જે મોન્થા વાવાઝોડું હતું એ મોન્થા વાવાઝોડાની અસરના કારણે આંધ્રપ્રદેશની અંદર ભારે જે છે એ નુકસાની થઈ છે. હવે આ મોન્થા વાવાઝોડું મધ્ય ભારત તરફ એટલે કે ઓડિશા, આ સાથે સાથે આંધ્રપ્રદેશની ઉપર મિત્રો મધ્યપ્રદેશ અને મુંબઈ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોથી ખૂબ દૂર વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. હવે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર જે ચક્રવાત સર્જાણું છે, ચક્રવાતની અસર પણ ગુજરાતને ધમરોળતી સિસ્ટમના કારણે જોવા મળી રહી છે. આ સાથે મિત્રો ભારત દેશ ઉપર જ વાતાવરણ બદલાણું છે, વાતાવરણની અંદર જે ફેરાવો આવ્યો છે એવું નથી મિત્રો. અત્યારે અમેરિકાની નજીક જેમિકાની અંદર મિત્રો મેલિસા નામનું વાવાઝોડું છે અત્યારે ખૂંખાર બન્યું છે. આ મેલિસા વાવાઝોડાના કારણે તમે અહીંયા જોઈ શકો છો એની આંખ પણ છે એ અતિ ભયંકર સાબિત થતી જોવા મળી રહી છે. જે તમે સોશિયલ મીડિયાના માધ્યમથી આ વાવાઝોડાની આંખ જોઈએ છે કે આ વાવાઝોડાનો ઘેરાવો મિત્રો 1000 કિલોમીટરનો દર્શાવવામાં આવી રહ્યો છે, એટલે કે 1000 કિલોમીટરના રેન્જમાં આ વાવાઝોડું છે પથરાયેલું છે. જેમિકાના જે વિસ્તારોની અંદર વરસાદ મેક્સિકો સુધી વરસાદની આગાહી છે, પરંતુ જેમિકાની અંદર આ વાવાઝોડાનો ખતરો ખૂબ જ વધારે દર્શાવવામાં આવી રહ્યો છે. મેલિસા નામનો વાવાઝોડાના કારણે જે ભયંકર અત્યારે તુફાન સર્જાણું છે, જે અમેરિકાથી ખૂબ દૂર છે, પરંતુ અમેરિકાને પણ અસર પહોંચાડી શકે છે. આ વાવાઝોડું મિત્રો આપણા ભારત દેશથી ઘણું બધું દૂર છે, પરંતુ ભારતની અંદર એટલે કે અરબ સાગરની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે અને જેના કારણે આપણે વરસાદનો અનુભવ કરી રહ્યા છીએ, એ વરસાદની આગાહી મિત્રો ગુજરાત ઉપર થતી જે અરબ સાગરના દરિયાની અંદર જે સિસ્ટમ બની છે ત્યાંથી લઈ અને ઠેઠ મિત્રો આ જે ઘેરાવો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ ઘેરાવો ચાઇના, મ્યાનમાર, થાઈલેન્ડ અને વિયેતનામ જેવા દેશો સુધી પથરાયેલા આ સિસ્ટમની અસરના કારણે આટલા દરેક વિસ્તારોની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. એટલે કે ગુજરાતના પૂર્વ ભાગથી લઈને પશ્ચિમ ગુજરાતના જિલ્લાઓ વચ્ચે વરસાદ પડી રહ્યો છે એવું નથી મિત્રો. અત્યારે સિસ્ટમની અંદર મોટો પલટો આવ્યો છે અને સિસ્ટમના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર રાજ્યો હોય કે પછી જિલ્લાઓ હોય, ગામડાઓ હોય કે પછી તાલુકાઓ હોય, દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે પવન સાથે વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જોઈએ તો મિત્રો અત્યારે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી રહી છે, તો અત્યારનું લાઈવ સેટેલાઇટ ઇમેજના માધ્યમથી આપણે જે માહિતી મેળવીએ છીએ જેની અંદર ગુજરાતના વેરાવળ છે, સાથે મહુવા છે, ઉના છે, આ સાથે મિત્રો અમરેલી છે, જુનાગઢ છે, વેરાવળ, પોરબંદર, ભાણવડથી ગોંડલ, જસદણ, ભાવનગરથી અલંગ સુધીના વિસ્તારો, તળાજા, પાલીતાણાના વિસ્તારોની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે. અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં સુરેન્દ્રનગરની અંદર તો મિત્રો વરસાદના કારણે પાક નુકસાન થયો છે. રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, ધોલકા, નડિયાદ, આ સાથે ખંભાતનો અખાત અને વડોદરા સુધી વરસાદ પથરાયેલો જોવા મળી રહ્યો છે. એટલે આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવતો જોવા મળી રહ્યો છે. આ સાથે મિત્રો તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો વાતાવરણ કઈ રીતના આગળ વધી રહ્યું છે.
અહીંયા ડિપ્રેશન સુધીની જે સ્થિતિ હતી એ હવે ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશન સુધી પહોંચી ગઈ છે. એટલે આ સિસ્ટમ હજી ચક્રવાત જોવા મળી રહ્યું છે, જેમાં સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે સિવિલિયર ફોર્મની અંદર પરિવર્તન થાય એટલે વાવાઝોડાની અસર છે એ ગુજરાતને થશે, કારણ કે અરબ સાગરની જે સિસ્ટમ છે એની અંદર હજી વાવાઝોડાનું નામ આપવામાં નથી આવ્યું. જેમ મિત્રો બંગાળની ખાડીની અંદર વાવાઝોડું સર્જાણું હતું એ પહેલાં એ લો પ્રેશર સિસ્ટમ હતી, ત્યાર પછી એ ડિપ્રેશનની અંદર ફેરવાની વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ બની, ડિપ્રેશન સુધી પહોંચી, ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશન સુધી પહોંચી અને ત્યાર પછી સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું. ત્યાં સુધીમાં તો એમનું નામ મોન્થા નામ આપી દેવામાં આવ્યું હતું. પરંતુ ગુજરાત ઉપર જે અત્યારે વાતાવરણનો પલટો જોવા મળી રહ્યો છે, ખાસ કરીને 30 ઓક્ટોબરની સાંજ અને સવાર 31 ઓક્ટોબરની સવાર, તો આ આટલો સમય છે એ ગુજરાત ઉપર ભયંકર રહેવાની શક્યતા પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. એટલે અત્યારે ગુજરાત રાજ્યના રાત્રિ દરમિયાનના જે હવામાન સમાચાર મળી રહ્યા છે એમાં સૌરાષ્ટ્રથી લઈને સમાચાર આવી રહ્યા છે. સૌરાષ્ટ્રના અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, પોરબંદર છે, આટલા વિસ્તારોની અંદર તો વરસાદ વરસશે, પરંતુ બોટાદ છે, જસદણ છે, રાજકોટ છે, ચોટીલા છે, ઉપલેટા છે, ધોરાજી છે, આ જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. આ વરસાદની આગાહી મિત્રો અંબાલાલ પટેલ કે પરેશભાઈ ગોસ્વામી દ્વારા આપવામાં નથી આવી, પરંતુ ખુદ હવામાન વિભાગ દ્વારા આ અંગેની ચેતવણી આપવામાં આવી છે. ફિશરમેન એટલે કે માછીમાર ભાઈઓને પણ આગામી 3 દિવસ માટે દરિયો ન ખેડવા માટેની જાહેર સૂચના આપવામાં આવી છે. તો આ પ્રકારે છે વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને હજી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ધમરોળતી સિસ્ટમના અસરના કારણે છે ભયંકર પૂર જેવી પરિસ્થિતિ છે એ જોવા મળશે. નીચાણવાળા વિસ્તારોની અંદર પૂરની પરિસ્થિતિ સર્જાશે અને જે 10 ઇંચ સુધીના વરસાદ છે એ 15થી 20 ઇંચ સુધી વરસાદ પડે તેમાં કોઈ નવાઈ જાણવા નથી મળી. ચોમાસાની વિદાય પછી ગુજરાત ઉપર આ પહેલું એવું વાતાવરણ જોવા મળી રહ્યું છે અત્યાર સુધીની રેકોર્ડની અંદર, અથવા તો કહી શકીએ કે 50થી 60 વર્ષ પછી પ્રથમ વખત આ રીતનું વાતાવરણ સર્જાયું છે. મોસ્ટ ઓફલી જનરલી ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસોની અંદર શિયાળાની શરૂઆત થઈ જતી હોય છે. શિયાળાના ઠંડીના તાપમાં જે તાપમાનો છે એમાં ફેરફાર થતો હોય છે. અત્યારે તો મિત્રો સીધી ડાયરેક્ટ વરસાદની આગાહી અને વરસાદમાં પણ ચક્રવાતી વરસાદ, જેમાં ડિપ્રેશન સુધી બનતી સિસ્ટમો, ડીપ ડિપ્રેશનની અસરો, સાથે સાથે વાવાઝોડાની અસરો, આવા ઘણા બધા પરિબળોના કારણે ગુજરાતનું હવામાન અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. ખેડૂતોને પણ ખેતીના પાકોમાં નુકસાન થઈ રહ્યું છે, જેમાં મગફળી છે, કપાસ છે, આ સાથે ડુંગળી છે, એવા ઘણા બધા જે પાકો છે અને એ સાથે બિનપિયત પાકોની પણ અત્યારે સમાવેશ થાય છે કે જેમાં પણ ખેડૂતોને નુકસાન ઘણું બધું થયું છે. ફૂલ ફૂલવાડીમાં પણ ખેડૂતોને નુકસાન થયું છે. જે પાકો છે, ધાન્ય પાકો હોય કે પછી શાકભાજીના પાકો હોય, એમાં પણ ખેડૂતોને ભારે નુકસાન થયું છે. તો આમ મિત્રો, લગભગ 24 કલાકની અંદર જે વરસાદ પડ્યો છે, આમ જોવા જઈએ તો અત્યારે 20 ઓક્ટોબરથી કન્ટિન્યુ શરૂ વરસાદના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને માવઠાની અસરનો માર છે એ સહન કરવો પડી રહ્યો છે. માવઠાના કારણે ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો છે અને એના જ કારણે અત્યારે પૂર જેવી પરિસ્થિતિ, અતિવૃષ્ટિ સર્જાતી જોવા મળશે, જેને કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનું પ્રમાણ છે એ વધશે. આજ રાત્રિના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથથી લઈ અને ઠેક મિત્રો તળાજા, ઉના, પાલિતાણા, આ સાથે બોટાદ છે, જસદણ છે, રાજકોટ છે, સાથે મિત્રો દક્ષિણ પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે એની અંદર પણ ભારે વરસાદ છે જોવા મળી રહ્યો છે.